બીજેપી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો જૂનાગઢ પ્રવાસ હવે સૂચક સાબિત થયો છે. પ્રવાસ બાદ MLA અને સાંસદ વચ્ચે જે વિવાદ હતો તેનો અંત આવ્યો છે. તો તેમના દ્વારા વિવાદનો અંત લાવવામાં આવ્યો છે. બંધ બારણે બેઠક બાદ નારાજગી દૂર થઈ છે. MLA ભગવાનજી કરગટિયા તેમજ સાંસદ રાજેશ ચુડાસમા એકસાથે જોવા મળ્યા. સંગઠનની બેઠકમાં પણ બંને એકસાથે હાજર રહ્યા. રાજેશ ચુડાસમાને ટિકિટ આપતા ભગવાનજી પ્રચારથી દૂર રહ્યા હતા. ઉમેદવારની જાહેરાત બાદ બેઠકમાં કરગટિયા ગેરહાજર રહ્યા હતા. તો જે આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો હતો તે હવે તેનો અંત આવ્યો છે. સી આર પાટીલ દ્વારા બેઠક કરવામાં આવી હતી, ત્યારબાદથી આ વિવાદનો અંત આવ્યો છે. બીજેપી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો જૂનાગઢ પ્રવાસ કારગત નીવડ્યો છે. તો અમારી સાથે હાલ સંવાદદાતા જયેશ જોડાઈ ગયા છે. જયેશ, જે પ્રમાણે જૂનાગઢનો જે મામલો સામે આવ્યો છે, જે આંતરિક વિખવાદ ભાજપમાં જોવા મળ્યો અને હવે શાંત થયો છે, શું વધુ અપડેટ મળી રહ્યા છે?
જી, જુનાગઢ બેઠક ઉપરથી ભાજપે સાંસદ રાજેશ ચુડાસમાના નામની જાહેરાત કરી હતી. ત્યારબાદથી જે જુનાગઢ લોકસભા મત વિસ્તારમાં આવે છે એવી માળિયા માંગરોળની જે સીટ છે તેના ધારાસભ્ય ભગવાનજી કરગટિયા છે તેઓ નારાજ ચાલી રહ્યા હતા, કારણ કે જે પ્રકારે સંગઠનની બેઠકો યોજાઈ રહી હતી તેમાં ભગવાનજીભાઈની છે તે ગેરહાજરી જોવા મળતી હતી. સાથે પ્રચારમાં પણ છે તેઓ ક્યાંય હાજર જોવા નહોતા મળી રહ્યા અને આ વાત પ્રદેશ અધ્યક્ષના ધ્યાને આવતા ગઈકાલે જ્યારે સી આર પાટીલ જુનાગઢના પ્રવાસે હતા એ દરમિયાન બંધ બારણે એક બેઠક છે તે કરવામાં આવી હતી, જેમાં બંને નેતાઓ વચ્ચેની જે નારાજગી હતી તે દૂર કરવામાં આવી અને ત્યારબાદ જે બેઠક છે તે યોજાઈ હતી જુનાગઢની, જેમાં પ્રદેશ અધ્યક્ષ અને ક્લસ્ટર ઇન્ચાર્જોની બેઠક મળી હતી. તેમાં રાજેશ ચુડાસમા અને ભગવાનજી કરગટિયા એક સાથે બેઠકમાં બેઠેલા જોવા મળ્યા હતા અને ત્યારબાદ જ્યારે સાંજે રાજેશ ચુડાસમા માંગરોળ વિસ્તારની મુલાકાતે હતા પ્રચાર દરમિયાન, ત્યારે પણ જે ધારાસભ્ય અને સાંસદ છે તે બંને એક સાથે જોવા મળ્યા હતા. એટલે જે નારાજગી હતી તે પ્રદેશ અધ્યક્ષના જે પ્રવાસ હતો ત્યારબાદ દૂર થઈ છે અને ફરી બંને નેતાઓ એક તરફ ભાજપને છે તે જીતાડવા માટે પ્રચારે લાગ્યા છે. ત્યારે જે નારાજગી હતી તે ગઈકાલના સી આર પાટીલના પ્રવાસ બાદ દૂર થઈ છે. એટલે કહી શકાય કે જે સી આર પાટીલનો જુનાગઢનો પ્રવાસ હતો તે જુનાગઢ ભાજપના ફાળે છે ફળિયો હોય એ પ્રકારનો પ્રવાસ છે તે જોવા મળી રહ્યો હતો ને જે એન્ટી ઇન્કમ્બન્સી કહેવામાં આવતી હતી તે ક્યાંક ને ક્યાંક દૂર કરવામાં પ્રદેશ અધ્યક્ષ સફળ રહ્યા છે. જી
જયેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.